રૂપિયા ત્રણ લાખની માંગ કરી હતી પરંતુ અંતે રકજત બાદ રૂપિયા એક લાખ આપવાનું નક્કી કરવામાં આવ્યું હતું જે કે ફરિયાદી દ્વારા અંગે લાંચ વિરોધી શાખામાં ફરિયાદ કરવામાં આવી હતી ફરિયાદના આધારે એસીબી દ્વારા સુરત રેલવે સ્ટેશનના બિસ્મિલ્લા જ્યુ સેન્ટર ઉપર ટ્રેક ગોઠવી હતી અને ફરિયાદી પાસેથી રૂપિયા એક લાખની લાંચ સ્વીકારવા છતાં પીએસઆઈ લલિત પુરોહિતને એસીબીએ રંગે હાથ ઝડપી લીધા હતા અને સુરત એસીબીને હવાલે કરી દીધા હતા એસીબી દ્વારા લાંચિયા અધિકારીઓ સામેની કાર્યવાહીને પગલે પોલીસ બેડામાં ફફડાટ વ્યાપી ગયો હતો અને હાલ લલિત પુરોહિત સામે એસીબી દ્વારા વધુ તપાસ શરૂ કરવામાં આવી છે રિપોર્ટર સુનિલ ગાંજાવાલા સુરત બનાસકાંઠા એસીબીમાં ફરિયાદ મળેલી કે અઠવા પોલીસ સ્ટેશનની અંદર એસીબીના અમારા ફરિયાદીને વિરુદ્ધમાં એક અરજી હોય જે અરજીના કામે લલિત પુરોહિત નામના પીએસઆઈ અઠવા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવે છે જેઓ એનું ઇન્વેસ્ટિગેશન કરી રહેલા હતા અને એ અરજીના કામે ફરિયાદી વિરુદ્ધમાં ગુનો રજીસ્ટર નહીં કરવાના આવેજ પેટે પ્રથમ ત્રણ લાખ રૂપિયાની માગણી કરેલી અને રકઝકના અંતે એક લાખ રૂપિયામાં નક્કી થયેલું જે એક લાખ રૂપિયા લેતા આ લલિત પુરોહિત પીએસઆઈ નાઓની અટકાયત કરવામાં આવેલી છે અને તેઓ વિરુદ્ધ ની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે